टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સોશિયલ મીડિયાની એક રીલ્સ છે તે વાયરલ થઈ હતી ને ત્યારબાદ વ્યક્તિનું જીવન છે તે કઈ રીતે બદલાતું હોય છે તે આ રાજુભાઈ પાસેથી આપણે જોઈ શકીએ છીએ. રાજુભાઈ, જે રીલ્સ વાયરલ થઈ હતી ત્યારબાદથી લઈને અત્યાર સુધીની સફર કઈ રીતે જીવનમાં ચેન્જ આવ્યો?
સારું ચેન્જિંગ આવ્યું છે. અત્યારે અમે છત્તીસગઢ ગયા હતા, સોળ તારીખ છત્તીસગઢ ગયા હતા, તો એક નવું ગાયન આપણું નીકળ્યું છે, તો આઠ દસ દિવસમાં ગાયન આવશે. નવું સારું ગાયન છે અને સારું લાગે છે અત્યારે.
જે રીલ્સ બની હતી પહેલી, એ રીલ્સમાં ત્યારબાદ વિચાર્યું હતું કે આટલું મોટું જીવનમાં પરિવર્તન આવશે, જીવનનો આટલો મોટો બદલાવ આવશે?
હમ. ના, મને ખબર નહોતી. ના, અમારા ભાઈ છે રાજનભાઈ, કઈ ગયા રાજનભાઈ? અરે આવો ને યાર.
આવો. હા, રાજનભાઈ,
આ મારો રાજનભાઈ છે, રાજનભાઈ કાલી સુરતના છે. સારું નામ છે એમનું, મસ્ત માણસ છે. આ એમના હિસાબથી બધું થયું ભાઈ, એક મજાક મજાકમાં થઈ ગયું.
એ જે રીલ્સ બની હતી ત્યારે વિચાર્યું હતું કે આટલો મોટો ચેન્જ રાજુભાઈના જીવનમાં પણ?
આ તો એક રમત ગમત બનાવ્યું હતું. આ જરા ટેન્શનમાં તો એમ જ બનાવી દીધા. હા, સવારે ઉઠ્યા આટલા બધા ફોલોઅર્સ વધી ગયા અને ભાઈ એ ક્યાં હો ગયા, એ ક્યાં હો ગયા, સબ બધા પૂછવા લાગ્યા આમ કે આ માણસ કોણ છે, કોણ છે.
હવે ખબર જ નહોતી કે આમ થઈ ગયું.
એક જ રાતમાં કોણ પૂછે છે? આ પછી આ ઘરે ગયો બરોડા, એની વાઈફ જે ઝઘડો તો પટી ગયેલો હતો. પછી આ બરોડા ગયો ત્યાં સ્ટેશન પર બધા પબ્લિક બધા ઘેરી દીધું આ કે ભાઈ તુમ તો વही ક્યાં થા.
દિલ પે ચલાઈ છુરી વહી આદમી હો ના. બોલે યાર મેરે કો માલુમ નહીં. પછી એને મોબાઈલ બતાવ્યો કે કે આપ તો મોબાઈલ કે અંદર હો. પછી મને ખબર પડી કે આપણે વાયરલ થઈ ગયા.
એ પછી તમે મુંબઈ જઈ આવ્યા, દિલ્હી જઈ આવ્યા, અનેક લોકોને મળ્યા, કયા કયા મોટા સેલિબ્રિટીઓને મળ્યા,
સોનુ નિગમ છે, બીજા ઘણા છે, મળ્યા એમને સારી રીતે.
શું કીધું એમણે સોનુ નિગમે?
સોનુ નિગમે કીધું કે ભાઈ સારું છે, તમે વર્ષો પહેલાંનું ગાયન પાછું લાવ્યા અને તમે ગાયા ને બધું સારું કર્યું છે, મસ્ત મજા આવી કે તમારાથી મને.
આમ અમે એરપોર્ટ ઉપર જોઈએ છે, તમે આવો છો તો બધા લોકો હવે ઓળખે છે, ફોટો પડાવે છે. કેટલી વ્યસ્ત લાઈફ જીવનમાં થતી જાય.
સારું લાગે છે, લોકો ફોટો પડાવે છે, બધા ઓળખે થઈ ગઈ કે રાજુ કલાકાર, રાજુ કલાકાર.
આ બધા લોકોની ઈચ્છા છે એકવાર એ ગાઈ દો થોડું.
ના, અત્યારે સાહેબ પેલો છે નથી, મારું ગળું બેસેલું છે અને થોડા થાકીને આવ્યા છે, એવું છે.
થાકી ગયા છે ભાઈ અમે.
થાકી ગયા, ડિમાન્ડ વધી ગઈ છે.
હા,
કાંઈ વાત ડિમાન્ડ નથી ભાઈ.
ત્યાં એક પ્રોગ્રામમાં જઈને આવ્યા ને ટૂર વધારે થઈ ગયો.
તો હવે હવે ફ્યુચરના કોઈ પ્લાનિંગ છે, બીજા કોઈ નવા ગીતો અથવા બોલિવૂડમાં?
જોઈએ હવે, આવશે તો ગાઈ લઈશું નવા ગીતો કે જે આવે આપણે ગાઈ લઈશું, બીજું શું.
તો આ એ રાજુભાઈ હતા કે જેની એક રીલ્સ છે તે વાયરલ થઈ હતી ને ત્યારબાદ એ જીવન છે તે સોશિયલ મીડિયા કઈ રીતે બદલી શકે છે તેનું એક આ ઉત્તમ ઉદાહરણ રાજુ કલાકારના જોવા મળી રહ્યું છે. કેમેરા પર્સન નરેશ બુટિયા સાથે જયેશ ચૌહાણ, news capital, Ahmedabad.